Arvalli જિલ્લાની અંદર ગઈકાલે સોશિયલ મીડિયા દ્વારા એક વિડીયો જે વાયરલ થયો છે, ખૂબ જ એક શરમજનક ઘટના કહી શકાય. ભારતીય જનતા પાર્ટીના જવાબદાર વ્યક્તિઓ, હોદ્દેદારો દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું છે એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. કાયદો અને વ્યવસ્થા વારંવાર અમે અધિકારીશ્રીઓને, જવાબદાર વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરી કે આ જિલ્લો અને અમે મોડાસા શહેર એ શિક્ષણની નગરી કહેવાય અને આ નગરીની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાય તેના માટે અમે વારંવાર રજૂઆતો કરેલી. ગઈકાલે જે પ્રમાણે એક વિડીયો જે બહાર આવ્યો છે, બજારની અંદર, જાહેરની અંદર તાલિબાની સજા આપતો, માર મારતો, બીભત્સ ગાળો કાઢતો, એ માર એક રાજ્ય કક્ષાના મંત્રીના પુત્ર દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. જાણે કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો હોય એટલે જાણે તમને ગુંડાગર્દીનું જાણે લાયસન્સ મળી ગયું હોય એવું કૃત્ય આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા જે કરવામાં આવ્યું છે આ જિલ્લાની અંદર, ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. હું આજે આપના માધ્યમથી પોલીસ અધિકારી શ્રી અને વહીવટી તંત્રશ્રીને પૂછવા માગું છું અને રાજ્યના ગૃહમંત્રીને પણ પૂછવા માગું છું કે આવા કૃત્યો કરનાર સામે આપના દ્વારા કઈ રીતના પગલાં લેવામાં આવશે. જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આ જિલ્લાની સામાન્ય પ્રજા પણ ખૂબ જ આ બાબતને લઈને શરમજનક ઘટના જે બની છે એ ખૂબ જ નિંદનીય બાબત ગણી શકાય. વારંવાર ગૃહમંત્રી દ્વારા ટીવી ઉપર એવા નિવેદનો આવતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશે. અમે પણ એમાં એવું જ કહેવા માગીએ છીએ કે દરેક વ્યક્તિ કાયદામાં રહે ને ફાયદામાં રહે. વારંવાર કોઈ એવા અસામાજિક દ્વારા જે તત્વો દ્વારા જે પ્રમાણે કૃત્યો કરવામાં આવતા હોય ત્યારે ગૃહમંત્રી દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા વરઘોડો કાઢવામાં આવે છે. આ જે બાબત Arvalli જિલ્લાની અંદર જે પ્રમાણે બની છે, શું આ તંત્રને અને ગૃહમંત્રીને પણ હું પૂછવા માગું છું કે આવા લોકોના શું વરઘોડા નીકળવાના છે કે નહીં?